હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. ખૂબ ખૂબ બધાનું સ્વાગત છે. આજે તો મારે બધું ઘરનું કામ અત્યારમાં તો થઈ ગયું છે. આપણે વળાઈ ગયું છે ફળી, ઓસરી, ઘર બધું વળાઈ ગયું છે ને મારે હવે ધોવાના છે કપડાં. કેમ કે કપડાનો તો મોટો ઢગલો કર્યો છે આજે. કેમ કે 2-3 દીથી અમે બહારગામ ગયા હતા, આટલા કપડાં તો પલાળ્યા છે અને હજી તો મારે ઘરમાં પણ એક ઢગલો પડ્યો છે કપડાનો. હલો હું તમને દેખાડું. જો અહીંયા બધાય નવા કપડાં છે, એ બધાય ધોવાના છે. પહેલાં ઓલા પલાળેલા કપડાં ધોઈ નાખું અને પછી હું આ કપડાં ધોઈ નાખીશ. પહેલાં પછી વીરને નવાડી દઈશ ને એને એની નિશાળ ભેગો કરી દઈશ અને પછી પાછા આપણે કપડાં ધોવા લાગી જઈશું. તો હાલો હવે હું ફટોફટ બધા કપડાં ધોવાનું ચાલુ કરી દઉં, કેમ કે તો હું બહુ થાકી જઈશ. બહુ ઝાઝા કપડાં છે, કઈ ધોવાઈ રહી છે, બપોરનું રાંધવાનું બાકી છે, પાણી આવશે તો બધું પાણી ભરવાનું બાકી છે. તો પહેલાં ફટોફટ મારે કપડાં ધોવાનું કામ કરવાનું છે. તો હાલો કપડાં ધોવાનું ચાલુ કરી દેવી. કપડાં આપણા ધોવાઈ ગયા છે ને સરસ મજાના દોરીએ સૂકવી દીધા છે. આજે તો મેં આ દોરી રહીને નવી બાંધી દીધી છે ને હજે તો આપણે કપડાં ધોવાના બાકી છે, થોડાક પડ્યા છે. જે નવા સાડલા મારા બધા પડ્યા છે એ ધોવાના બાકી છે. આ એના પપ્પાના ધોવાઈ ગયા, મારા તો એક જોડી જે આમાં આવ્યા છે. હજે વીરના ને મારા થોડાક પડ્યા છે નવા લુગડા, એ બધાય ધોવાના બાકી છે. ને વાગી ગયા છે 10, 10:30 જેવું થઈ ગયું છે. તો વીર આપણો ભણવા વયો ગયો છે. મારે જે છે પાણીની વાટ, તો પાણી જે આવ્યું નથી, પાણી આવશે પછી મારે જે બીજા કપડાં ધોવાના બાકી છે. પાણી નથી આવ્યું ત્યાં સુધીમાં આપણે રાંધી નાખવી. પાણી આવશે પછી આપણે બીજા કપડાને ધોઈ નાખશું. આપણે રાંધવાનું હતું તે આપણે રાંધી નાખ્યું છે. બટેટાનું ગુવાનું શાક કરી નાખ્યું છે, થોડાક પાપડ તળી નાખ્યા છે. પાણી આવી ગયું છે. પાણી જો અહીંયા મેં બાથરૂમ ભરી લીધું છે, બધું આપણે બાથરૂમ બધા સાફે કરી નાખ્યા છે અને ભરી લીધું છે. પાણીયારું સાફ કરી નાખ્યું, પાણીયારું પાછું ભરી લીધું, ઓસરી ધોઈ નાખી છે. આ કપડાં તો આપણે બધા સવારમાં ધોઈ નાખ્યા આખી ડોલ ભરીને. હજે તો ઘરમાં તો એક ઢગલો તો બાકી છે હો, મારી હાડીઓનો ઢગલો બાકી છે. જે હાડીઓ મને એમ છે એમ કહેતી હશે કે પહેરવી સારી લાગે, કેમ મને ધોવી નથી સારી લાગતી, પણ એવું નથી. અમે બહારગામ ગયા ને 2-3 દી એટલે વળી કપડાં ભેગા થઈ ગયા. નકર મારે છે ને ખેતીવાડીનું કામ કરું છું એટલે મારે રાતે આવીને છેલ્લે બાકી કપડાં ધોવાઈ જ જાય. વાળું પાણી કરીને અમે સાંજે હું બેહું નહીં, એ હોઈ જાય બધા, અને મારે સાંજનું પછી વાળું પાણી થઈ ગયું એટલે મારે કપડાં ધોવાના હોય, બધો હંજેરો કરવાનો હોય, એટલે દરરોજના દરરોજ તો સાંજે ધોઈ જ નાખી છે. પણ આ તો બહારગામ જાય એટલે કંઈક રહી જાય છે. તો હવે વીરના પપ્પાની મારે વાટ છે, વીરના પપ્પા આવે પછી અમે સાથે બેસીને જમી લેવી. જમીન પછી મારો વળોટ બધો કરી નાખું. વળોટ કરીને પછી નિરાતે આપણે હાડીઓનો વારો ચડાવવાનો છે. હવે મારે વાટ જોવી પડશે કંઈ આવશે અને કંઈ અમે જમી લેવી. વીરના પપ્પા આવી ગયા છે, જો એને જમવાનું પીરસી દીધું છે, એ જમવા માંડ્યા છે. અહીંયા જો ડુંગળી છે જમવામાં, ગુવાર બટેટાનું શાક છે, ઘઉંની રોટલી છે, ગોળ છે, ચોખાના પાપડ છે. અહીંયા અમે જમવા બેસી ગયા છે. તો હાલો બધાય જમવા.
બપોર પછી આપણે જાગી ગયા છવી અને ચા પાણી બનાવી નાખ્યા છે. જો અહીંયા ચા રકાબીમાં નખાઈ ગયો છે. મારે જે લુગડા ધોવાના બાકી છે કે સ્પેશિયલ હાડલા જ છે બધાય, જો બાથરૂમમાં નાખી દીધા છે. હવે ચા પાણી પીને પછી મારે હાડલા ધોવા બેવું છે. પહેલાં કીધું હાલો ચા બનાવી નાખવી અને ચા પાણી પી લેવી અને થોડાક ફ્રેશ થઈ જાવી, પછી આપણે કપડાં ધોવાની મજા આવશે. તો હાલો ફટોફટ ચા પી લેવી અને પછી આપણે કપડાં ધોવા બેસી જાવી. બપોર પછી જો આટલા કપડાં આપણે ધોઈ નાખ્યા છે અને દોરી અસલ મજાના સૂકવી દીધા છે. આજ તો કપડાં બહુ ઝાઝા ધોઈ નાખ્યા છે. આપણે બધાય કપડાં ધોઈ નાખ્યા છે. હવે એકેય કપડું રહ્યું નથી કે આપણે ધોવું પડે એમ નીલું, એકેય નથી રહ્યું. બધા મારે જો હાડલા બાકી રહી ગયા હતા, હાડલા ધોઈ નાખ્યા છે. સવારે આપણે વીરના પપ્પાના અને વીરના અને એક જોડી મારા બધાય ધોઈ નાખ્યા છે. બપોર પછી જે જોઈ વાસણ બાકી છે તો વાસણ ઉટકવાના બાકી છે, એ ધોઈ નાખું. અને જે વીર આવશે નિશાળેથી હજેથી મને ચા પાણી પાછા કરાવશે, તો મારે એને ચા પાણી પાઈને પછી હજે જવું છે વાડીએ. વાડીએ જઈને થોડુંક બકાલું ઉતારવું છે. ટમેટા એટલા પાકી ગયા છે, રીંગણા છે, બધું આપણે બકાલો ઉતારી આવશું. પણ વીરની વાટ છે, વીર આવશે પછી અમારે વાડીએ જવા માટે નીકળશું. વીર નિશાળેથી આવી ગયો અને ચા પાણી પી લીધો છે અને વીરની ઓલી બાજુ ગાડી લઈને નીકળી ગયા છે. અને હવે હું અહીંથી ઘરેથી નીકળું છું. આપણા જો કપડાં અહીંયા સુકાય છે અને અમે જાવી છીએ હવે વાડીએ. વાડીએ જઈને અમારે થોડુંક શાકભાજી ઉતારવાનું છે, એટલા માટે અમે વાડીએ જવા માટે નીકળી ગયા છવી. વાડીએ આપણે પૂગી ગયા છવી ને આપણે ટમેટા તો ઘણા બધા પાકી ગયા છે. બકાલું જો આમાં રીંગણા આવી ગયા છે ને આપણે લસણ આજ તો પાવાનું છે, ટમેટી પાવાની છે, એટલે આપણે પહેલાં બધાથી ટમેટા ઉતાર લેવી. ટમેટા રીંગણા બધું ઉતારીને પછી આપણે બકાલું પાછું પાઈ દઈશું. તો ચાલો આપણે ફટાફટ બકાલું ઉતારી લેવી. આપણે આ ટમેટીમાંથી જો ટમેટા આટલા ઉતારી લીધા છે ને જે તો જો અહીંયા ટમેટા આપણે કેમ વેલા મસ્તીકના સડી ગયા છે. આ વેલાવાળા છે ટમેટા, કેટલા સરસ આવ્યા છે. આ ટમેટા મારે બધા જે ઉતારવાના બાકી છે. હમણાં 2-3 દીથી ઉતાર્યા નથી ને ટમેટા, એટલે કેટલા બધા ટમેટા પાકી ગયા છે. જે મારે થોડાક વાલ ઉતારવા છે અને પહેલાં તો બધા ટમેટા જ ઉતારવા પડશે, નકર પાછી ટમેટી બગડી જાય. તો હલો ફટાફટ બધા ટમેટા ઉતારી લઉં. આપણે ટમેટા, રીંગણા ને વાલ બધું જાય ઉતરી ગયું છે બકાલું. આજ તો ટમેટા કેટલા બધા ઉતર્યા છે, કેમ કે અમે 2-3 દીથી ઉતાર્યા જ નતા ને, તો કેટલા બધા પાકી ગયા છે. જો આટલા બધા બે છોડવામાંથી ટમેટા ઉતર્યા છે. તો હવે મારે જવું છે બોર ખાવા અને વીરના પપ્પા વાળશે આમાં પાણી, તો મારે જવું બોર ખાવા. તો હાલો ફટોફટ વાળીએ. આમ આખી છે ને થોડીક બોડિયું, ત્યાં કને બોર ખાવા જવું છે, તો હું બોર લઈ આવું. વીરના પપ્પાએ મોટર ચાલુ કરી દીધી છે. જો બકાલામાં પાણી જાય છે, આ ડુંગળીના બિયારણમાં પાણી જાય છે, મરચીમાં, આમ લસણમાં, આંબામાં બધું જ પાણી પી જાય છે.
હાલો, હું તો જાઉં છું બોર ખાવા. વાત વીરના પપ્પા મથે છે, હું મથતા હશે કોને ખબર. હું એને ફોન લેતી જાઉં ને પછી મારે જવું છે બોર ખાવા. વાડીએથી આપણે ઘરે પાછા વહી આવ્યા સવી ને આપણે વાડીએથી જો ઘણું બધું બકાલો ઉતારી આવ્યા સવી, રીંગણા, પછી વાલ, ટમેટા, મરચાં ને એવું બધું બકાલું આપણે વાડીએથી ઉતારી આવ્યા સવી. અને હવે વાળુનું રાંધવાનું છે, તો ફટાફટ હવે વાળુનું અમે રાંધી નાખશું. તો અહીંયા આપણે વિડીયોનો પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.